ચીખલીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં થયેલી એક પોઈન્ટ ચોસઠ કરોડની ઉચાપતના કેસમાં મુખ્ય આરોપી સતીશ ભોયેની ચીખલી પોલીસે ધરપકડ કરી છે. Navsari જિલ્લાના ચીખલી ખાતે આવેલી ચીખલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાની શંકા બાદ ગાંધીનગરથી આવેલી ઓડિટની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક તપાસમાં રૂપિયા બાવીસ લાખની ગેરરીતિ થઈ હોવાનું બહાર આવ્યું હતું. પરંતુ ત્યારબાદ સઘન તપાસને અંતે વર્ષ બે હજાર સોળથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધી જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હોસ્પિટલના આઉટસોર્સિંગ કર્મચારી સતીશ છના ભોયા દ્વારા રૂપિયા એક પોઈન્ટ ચોસઠ કરોડની ઉચાપત કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. સતીશ ભોયાને હોસ્પિટલના વિવિધ બિલો બનાવવાની જવાબદારી સોંપવામાં આવી હતી. તે દરમિયાન તેમણે outsourcing bill, biomedical waste bill, diesel bill તેમજ ડાયટ બિલ સહિતના અનેક બિલોમાં ગેરરીતિ આચરી અનેક બિલોમાં ગેરરીતિ આચરી હતી, જેની ઊંડાણપૂર્વક તપાસ કરતા આ આંકડો એક પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયા સુધી પહોંચ્યો છે. આરોપી દ્વારા એક જ બિલના ડબલ પેમેન્ટ કરાવી અલગ અલગ વ્યક્તિઓના નામે જુદી જુદી બેંકોમાં રકમ જમા કરાવવામાં આવી હતી અને આ રકમ પાછળથી રોકડ અને ગૂગલ પે મારફતે પરત મેળવી લેવામાં આવતી હતી. અને આરોપીએ જિલ્લા તિજોરીમાં હોસ્પિટલના નામે બનાવટી બિલો રજૂ કરી પૈસા પોતાના અને પોતાની બહેનના ખાતામાં જમા કરાવ્યા હોવાની જાણ ગાંધીનગરની વડી કચેરીને થતાં આ સમગ્ર પ્રકરણ ખુલ્લું પડ્યું હતું. આ બાબતે હોસ્પિટલના નિવાસી તબીબી અધિક ડોક્ટર ભારતીબેન પટેલે ચીખલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને આધારે ચીખલી પોલીસે બાતમીના આધારે રાનકુવા સર્કલ પાસેથી ઘરે જઈ રહેલા આરોપી સતીશ ભોયને ઝડપી પાડ્યો છે અને ચીખલી પોલીસ મથકના પીઆઈ કે એચ ચૌધરીના નેતૃત્વમાં સમગ્ર તપાસ ચાલી રહી છે, જેમાં આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય અધિકારીઓ અને કર્મચારીઓની સંડોવણી પણ બહાર આવી શકે તેવી શક્યતાઓ છે.
હોસ્પિટલ ચીખલી ખાતે બે હજાર એકવીસથી લઈ હાલ સુધી, એટલે કે બે હજાર પચીસ સુધી જુદી જુદી વિગતે પ્રાથમિક ઓડિટના અહેવાલો તેમજ ગાંધીનગરની ઓડિટની ટીમ દ્વારા તપાસ કરવામાં આવેલી, જેને લઈને એક કરોડ ચોસઠ લાખ છપ્પન હજાર બસો ને એકત્રીસ રૂપિયાનું ઉચાપતનું સ્પષ્ટ જણાઈ આવેલી, જેની અંદર ત્યાં કામ કરતા આઉટસોર્સના સતીશભાઈ ભોયા નાઓએ ઉચાપત કરેલાનું જણાઈ આવેલ છે. તેની એમો એવી હતી કે તેણે આ જે રૂપિયાઓ હતા એના ડુપ્લિકેટ બિલો બનાવી તે ડુપ્લિકેટ બિલો સાચા તરીકે પેટા તિજોરી કચેરીની અંદર જમા કરાવડાવી અને ચીખલી ખાતે રજૂ કરેલા અને જે જે બિલના જે નાણાં ચેક મારફતે પોતાના તેમજ પોતાના સગાવાલા તેમજ અન્ય વ્યક્તિઓના એકાઉન્ટની અંદર જમા કરાવેલા, જે એમઓ દ્વારા તેણે આ માતબર રકમની ઉચાપત કરેલી હતી. સતીશભાઈ ભુયાની સાથે બીજું કોણ કોણ સંકળાયેલું છે તેની તપાસ ચીખલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે અને માલતીબેન પટેલ નાઓએ, કે જે આરએમઓ તરીકે ચીખલી સરકારી હોસ્પિટલની અંદર ફરજ બજાવે છે, તેણે વિગતવારની ફરિયાદ ઓડિટ અહેવાલના આધારે ચીખલી પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવી છે. હાલ તપાસ ચાલુ છે.
Bureau report, N T C News Navsari.